જય દશામાં, દશા માતની જય, દ્વારકાધીશની જય, ચામુંડા માતની જય. હાય મારી વાલી બહેનો, સરસ મજાનું દશામાનું ભજન ગાઈ રહી છું. તમને ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સૌને મારા જય શ્રી કૃષ્ણ. બોલો દશા માત કી જય. દશામાં પધાર્યા મારે ઘેર, મારું ઘર પેલું છે. દશામાં પધાર્યા મારે ઘેર, મારું ઘર પેલું છે. મારે આંગણીએ સોનાના બાજોટ, મારે આંગણીએ સોનાના બાજોટ, બાજોટે બેસાડું મોરી માત, મારું ઘર પેલું છે. બાજોટે બેસાડું મોરી માં, મારું ઘર પેલું છે. દશામાં પધાર્યા મારે ઘેર, મારું ઘર પેલું છે. મારે આંગણીએ નવરંગ ચુંદડી, મારે આંગણીએ નવરંગ ચુંદડી, ચુંદડી ઓઢારું મોરી માત, મારું ઘર પેલું છે. ચુંદડી ઓઢારું મારી માં, મારું ઘર પેલું છે. દશામાં પધાર્યા મારે ઘેર, મારું ઘર પેલું છે. દશામાં પધાર્યા મારે ઘેર, મારું ઘર પેલું છે. મારે આંગણીએ સોનાના હારલા, મારે આંગણીએ સોનાના હારલા, હારલા પહેરાવું મોરી માં, મારું ઘર પેલું છે. હારલા પહેરાવું મોરી માં, મારું ઘર પેલું છે. દશામાં પધાર્યા મારે ઘેર, મારું ઘર પેલું છે. દશામાં પધાર્યા મારે ઘેર, મારું ઘર પેલું છે. મારે આંગણીએ કોબીના કુંડલા, મારે આંગણીએ કોબીના કડલા, કડલા પહેરાવું મોરી માં, મારું ઘર પેલું છે. કડલા પહેરાવું મોરી માં, મારું ઘર પેલું છે. દશામાં પધાર્યા મારે ઘેર, મારું ઘર પેલું છે. દશામાં પધાર્યા મારે ઘેર.
મારું ઘર પહેલું છે. મારે આંગણીએ ભોજનિયા ભાવતા, મારે આંગણીએ ભોજનિયા ભાવતા, ભોજન જમાડું મોરી માત, મારું ઘર પહેલું છે. ભોજનિયા જમાડું મોરી માત, મારું ઘર પહેલું છે. દશામાં પધાર્યા મારે ઘેર, મારું ઘર પહેલું છે. દશામાં પધાર્યા મારે ઘેર, મારું ઘર પહેલું છે. મારે આંગણીએ બીડલાના પાન, મારે આંગણીએ બીડલા પાન, મુખવાસ કરાવું મોરી માં, મારું ઘર પહેલું છે. મુખવાસ કરાવું મોરી માં, તમારું ઘર પહેલું છે. દશામાં પધાર્યા મારે ઘેર, મારું ઘર પહેલું છે. દશામાં પધાર્યા મારે ઘેર, મારું ઘર પહેલું છે. મારે આંગણીએ હિંડોળા ખાટ છે, મારે આંગણીએ હિંડોળા ખાટ છે, પોઢણ કરાવું મોરી માં, મારું ઘર પહેલું છે. પોઢણ કરાવું મોરી માં, મારું ઘર પહેલું છે. દશામાં પધાર્યા મારે ઘેર, મારું ઘર પહેલું છે. દશામાં પધાર્યા મારે ઘેર, મારું ઘર પહેલું છે. મારા આંગણીએ દશામાં પધાર્યા, મારા આંગણીએ દશામાં પધાર્યા, દર્શન આપો મારી માં, મારું ઘર પહેલું છે. દર્શન આપો મારી માં, મારું ઘર પહેલું છે. દશામાં પધાર્યા મારે ઘેર, મારું ઘર પહેલું છે. દશામાં પધાર્યા મારે ઘેર, મારું ઘર પહેલું છે.
સાઢણી પર સવાર મારી માડી, સાઢણી ઉપર સવાર મારી માવડી, આખા ભારતમાં જય જયકાર, મારું ઘર પહેલું છે. આખા ભારતમાં જય જયકાર, મારું ઘર પહેલું છે. માતા દશામાનું જય જયકાર, મારું ઘર પહેલું છે. માતા દશામાનું જય જયકાર, મારું ઘર પહેલું છે. માતા દશામાં પધાર્યા મારે ઘેર, મારું ઘર પહેલું છે. માતા દશામાં પધાર્યા મારે ઘેર, મારું ઘર પહેલું છે. માતા દશામાં પધાર્યા મારે ઘેર, મારું ઘર પહેલું છે. બોલો દશા માતની જય, ચામુંડા માતની જય, દ્વારકાધીશની, રામા પીરની જય, આપના આપના માતા પિતાની જય, આપના ગુરુની જય. ભજન ગમે તો લાઈક શેર જરૂરથી કરજો. સૌને મારા જય શ્રી કૃષ્ણ.